નમસ્તે મિત્રો, ઓમ નમો નારાયણ. નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો દેશી ભજન માં સાખી ભાગ 2, કે જે પહેલી સાખી ગાઈ આપણે, હવે બીજી સાખી ઉપરથી આવે તાર સપ્તકમાંથી, તો એ કઈ રીતે ગાવી, વિડીયો આખો પૂરો નિહાળજો કે જેથી કોઈ વેરિએશન બાકી ન રહી જાય. ગુરુ અમારા ગારુડી, પેલું ચરણ આમ રહેશે. ગુરુ અમારા ગારુડી, એના સ્વરો સા ની ની ધ ની પ ધ ની સા ધ ની ધ પ, સા ની ની ધ ની પ ધ ની સા ધ ની ધ પ. ગુરુ અમારા ગારુડી અને મુજ પર કીધી મેં, અને મુજ પર કીધી મેં. બીજું ચરણ, અને મુજ પર કીધી મેં. એના સ્વરો પ પ ધ પ પ ગ મ પ પ મ પ ગ મ પ ગ રે સા, પ પ ધ પ પ ગ મ પ પ મ પ ગ મ પ ગ રે સા. ત્રીજું ચરણ, મોરો બતાવ્યો મરમ તણો, મ મ મ મ ગ મ પ મ ગ મ પ મ પ ગ મ રે ગ મ પ ગ રે સા. ને ઉતર ગયા સબ ઝેર, સા સા રે સા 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 સા. આ હતું સાખી. અને આના ત્રીજા ચરણમાં થોડું વેરિએશન આપવું હોય તો મોરો બતાવ્યો મરમ તણો, મોરો બતાવ્યો મરમ તણો, મ રે ની રે ગ મ પ મ ગ રે સા. આ વેરિએશન આપી શકો તમે. ફરીવાર આખી સાખી વેરિએશન સહિત. ગુરુ અમારા ગારુડી ને મુજ પર કીધી મેર, મોરો બતાવ્યો મરમ તણો, મોરો બતાવ્યો મરમ તણો, ઉતર ગયા સબ ઝેર. આ સાખી આજ જે હું સ્વર બોલું છું એ બધા સ્કેલેથી અનુકૂળ આવશે. તમે ખાસ ધ્યાન સ્વર ઉપર આપજો. જે સ્વરો બોલું છું હું એના ઉપર તમે ધ્યાન આપશો, કારણ કે કોઈ લેડીઝ કલાકાર છે તો એનો સ્કેલ પહેલી કાળી બે કાળી હોઈ શકે. તો આજે હું સ્વર બોલું છું ને એ બધા પેલી કાળીથી પણ ચાલશે, પેલી કાળીના સાથી, બીજી કાળીના સાથી, ચાર સફેદના સાથી, પાંચ કાળીના સાથી. અને દેશી સાખીમાં ની કોમળ લેવાનો. આ જે હું સ્વર બોલ્યો એ બધામાં ની કોમળ આવશે, મધ્ય સપ્તકમાં અને મંદ્ર સપ્તકમાં. આપણે ઓલું વેરિએશન કર્યું હમણાં. મોરો બતાવ્યો મરમ તણો, મરે ની, ની મંદ્ર સપ્તકનો છે. ની રે ગ મ પ મ ગ રે સા. વિડીયો વધુને વધુ આગળ શેર કરો કે જેથી બીજા ભજન પ્રેમીઓને આ વિડીયો લાભદાયક બને. અને થોડું થોડું બધામાં થોડું થોડું ઘટતું હોય, મારા બા પણ થોડુંક ઘટે, એટલે બધા એકબીજાના સાથી બનીએ. ઓમ નમો નારાયણ.